DNTV, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા નારુકોટ બસ સ્ટેન્ડ પાસે પડેલા ખાડાના કારણે 24 કલાકમાં બે અકસ્માત સર્જાયા છે. જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે રોડ ઉપર નારુકોટ બસ સ્ટેન્ડ પાસે રોડ ઉપર મોટા ખાડા પડી જવાથી 24 કલાકમાં બે અલગ અલગ અકસ્માતો સર્જાયા હતા, જેમાં બાઇક સવારને રોડ પરના ખાડાઓમાં પાણી ભરાયેલા હોવાથી દૂરથી ખાડો ન દેખાતા એક બાઇક સવાર રાત્રિના સમયે પટકાયો હતો, જે જાંબુઘોડા તાલુકાના રામપુરા ગામનો હોવાનું જાણવા મળ્યું હતું, જેને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. જ્યારે 28/8/2024ના રોજ 4 વાગ્યાની આસપાસ માલુ ગામના એક બાઇક સવાર કે જેઓ પાવાગઢ દર્શન કરી પરત આવતા હતા, ત્યારે નારુકોટ પાસેના રોડ ઉપર પડેલા ખાડાને લઈને બાઇકનો અકસ્માત થતાં બાઇક પર બેઠેલા ત્રણમાંથી બાઇક ચાલક તેમજ મોટરસાયકલ ઉપર સવાર છોકરીને હાથમાં તેમજ પગમાં નાની મોટી ઈજાઓ પહોંચી હતી. બંને ઈજાગ્રસ્તોને રસ્તે જતા રાહદારીની કાર મારફતે સારવાર અર્થે જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. જેમાં આ નારુકોટ બસ સ્ટેન્ડવાળા ભાગમાં દર વર્ષે ચોમાસા દરમિયાન મોટા પ્રમાણમાં ડુંગરનું પાણી રોડ પર થઈ પસાર થતું હોય છે અને આ પાણીના નિકાલ માટે કોઈ ગટર કે લાઇનને કાંસ બનાવવામાં આવે તો રોડનું ધોવાણ થઈ ખાડા પડતા અટકે અને નાના મોટા અકસ્માતો થતા અટકે.